શહેરના સુભાષનગરથી એરપોર્ટ રોડ જવાના રસ્તા નજીક વડાપ્રધાન આવે છે તેને લઈને આરસીસી રોડ બનાવવાનું તાત્કાલિક કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ ખાંચા ગલીઓમાં આરસીસી રોડ ઊંચા કર્યા બાદ કોઈ ખાડા પૂરવામાં નહીં આવતા આજે બાલા હનુમાન નજીક એક અતુલ રિક્ષા પલટી મારી ગઈ હતી. BHAVNAGAR શહેરના સુભાષનગરથી એરપોર્ટ રોડ જવાના રસ્તા ઉપર વડાપ્રધાન આવે છે તેને લઈને આરસીસી રોડ બનાવવાનું કામ રાતોરાત શરૂ કરી દેવામાં આવ્યું હતું. જ્યારે આજુબાજુ રસ્તા ઉપર કોઈ કટ બુરવામાં નહીં આવતા જેને લઈને એક લોડિંગ વાહન રિક્ષા જેવો માલ સામાન ભરીને આવતી હતી. જ્યારે શિવાજીથી આવતા હતા ત્યારે સીતરામાના મંદિર તરફ જતા હતા તે સમયે બાલા હનુમાન નજીક રિક્ષા ચાલક અચાનક જ કટને લઈને પલટી ખાઈ ગઈ હતી. જોકે સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.
શિવાલીમાંથી આવતો હતો અને શીતળામાં જતો હતો. ઓલી બાજુનો રોડ બંધ છે, અહીંથી આવ્યો તો આ કટ છે. આ કટમાં તરીકે બમ્પ આવ્યો, થોડો હતા વધારે, ખાડા ખડિયા વધારે છે, આમ ગાડી નમી ગઈ, ત્યાંથી પલટી ખાઈ ગઈ.
આ કયો વિસ્તાર છે? હું સામાન લઈને જતો હતો?
સેન્ટિંગનો સામાન હતો અને બાલા હનુમાન કહેવાય છે.
શું નડતર શું છે આ કાકા?
આ કટ છે એ નડતર છે. બમ્પ અહીંયા હા રોદો છે મૂળ, અહીંયા ગાડી વટે એમ જ નથી.
આખો દીના કેટલા વાહન આવી રીતે તકલીફમાં આવે છે?
આખા દીને આવા કેટલાય વાહન જાય અહીંથી પાછા. અહીંથી અડધા પાછા વળી જાય, ઓલી કઈ પાછા આવી જાય, પણ રસ્તો બંધ હતો, નકર ના એ બાજુ વયા જાય.